સૌર્ય નમસ્કાર જય આદિવાસી જય ભીમ આજે તાપમાન રહેવાની મજા આવતી છે ને પણ આપણે સંવિધાન બચાવવા માટે આપણા સમાજ ને બચાવવા માટે તાપમા રહેતા શીખવું પડશે અને આદિવાસી સમાજ ના મંત્રી કુબેર કે કુબેર બકરી તૈયાર છો કે નહી આદિવાસી સમાજ નું જોરદાર આંદોલન જોઈને ગભરાઈ

જે સમાજ આદિવાસી સમાજનો મંત્રી હોય અને નેહાબેન દુબે ની ગુલામી કરતો હોય એવા મંત્રીની આપણને જરૂર છે એવા મંત્રીની આપણને જરૂર નથી એને કે કે તું રાજીને આપી દે આપણું મંત્રાલય ખાલી રાખે તો ચાલશે જેને એના વિસ્તારના આનપુર વિસ્તારમાં શિક્ષણ નો બહિષ્કાર કરી રહેલા નાના ભૂલકાઓને પડી નથી એવા મંત્રીનું કામ નથી ભાઈ તમે ચાલવા માંડો આ વિસ્તારમાં અમે દિવસ રાત ફેર્યા છે આ વિસ્તારમાં સેની જરૂર છે પાણીની જરૂર છે આ વિસ્તારમાં સર્ટિફિકેટની જરૂર છે આ વિસ્તારમાં આદિવાસી સમાજના લોકોને ધાન્યની જરૂર છે ખાતરની જરૂર છે બિયારણની જરૂર છે ત્યારે આ લોકો આપણને કોદાળી પાવડાને ટકારા માટે બોલાવે છે આપણને એવા માણસની જરૂર નથી આપણે તો ઘણી કંસેરીના માણસો છે બે ડાંગરના બી નાખીને હજારો ડાંગર પકાવવા વાળા છે છે ને આપણે આપણે સૌ આદિવાસી સમાજના આગેવાનો છે દરેક સમાજના આગેવાનો છે કચડાયેલા સમાજના આગેવાનો છે ત્યારે આપણે આપણી ખુમારી જીવંત રાખવાની જરૂર છે આજે અમારી અટકાયત કરી કેમ અટકાયત કરી ભાઈ 500 કિલોમીટર દૂરથી આવતા છે અમે આદિવાસી સમાજના છે અમારે અમારું સ્વાગત તમારે ઉબેશી નહી પણ બકરી ડીંડો ને કેવું પડે કે ભાઈ તમારે અમારું સ્વાગત કરવાનું હોય તમે કેમ પોલીસને ને મોકલો અમે ચોર છે અમે ચોર નથી અમે સમાજના ના હિત ચિંતક છે એટલે જીજ્ઞેશભાઈ ને અમને રોકવાની કોશિશ કરે છે જીજ્ઞેશભાઈ તમે આહવાન કરો અમે ચૌદ જિલ્લાના આદિવાસી સમાજ તમારી સાથે છે તમને કોઈ કરવાની કોશિશ કરશે ને અમે એને છોડવાના નથી આદિવાસી સમાજ દલિત સમાજ ઓબીસી સમાજ કચડાયેલો સમાજ આ સરકારના વિરોધમાં આંદોલન કરશું ને ગાંધીનગર ઘેરી લેશું ને તો તમારા કપડા અમારે શોધવા પડશે તમે બેરીગેટ મુક્યા સવાર થી અમારા વિસ્તારના માણસોને ને રોક્યા અમે ભૂખ્યા તરસ્યા પણ અહીંયા આવ્યા છે પરંતુ અમે જોયું એક મંત્રી સામાન્ય રીતે અહીંના ધારાસભ્યો થી ગભરાઈ ગયો

જેવા લોકોની અમને જરૂર નથી જરૂર છે આપણને અરે હાથ ને જવો મીડિયા વાળા છે અરે બે હાથ ને કેવું અમને એવા કલેક્ટરની જરૂર છે

તમને અમારા ટેક્સના પૈસા તમને આપતા છે આપતા છે ને આપતા છે ને આપતા છે ને અમે ટેક્સના પૈસા બંધ કરવું ને તો તમે ભૂખે મળીશો તમને પગાર મળવાનો નથી આ આંદોલન અહીંયા રોકવાનું નથી અમે તો જીગ્નેશભાઈને કહીએ છીએ મહિસાગરનું આંદોલન છે એવું આંદોલન તમે દાહોતમાં કરો એવું આંદોલન તમે દક્ષિણ વિગાર્થમાં નવસારીમાં કરો

શિક્ષણ લે છે અરે વા શિક્ષણ મંત્રી બેરો છે કે જોર માં બોલો બોલો જોર માં છેતાભાઈ બોલો તમે જોર માં નથી ને તને અરે શિક્ષણ મંત્રી ને ખબર પડી જો ને पावડા ટગારાની જરૂર નથી અમને શિક્ષણની જરૂર છે છેને જરૂર અરે એના માટે એના પરિણામ માટે અને એમની માંગણી માટે તમે નહીં બોલશો તો કોણ બોલશે અને આવનારા દિવસમાં હું તમામ આગેવાનને કહું છું કે શિક્ષણ મંત્રી આપણો અવાજ નઈ સાંભળે ને શિક્ષણ મંત્રી જાવે ને ઘેરાવો કરો કરશો કરશો ને અરે અમે 500 કિલોમીટર દૂર થી તમારી સાથે છે તમારા આંદોલનમાં તમારી સાથે છે તમારી અવાજમાં અમે તમારી સાથે છે તમારી લડાઈમાં અમે તમારી સાથે છે અને અમે આજની લડાઈમાં બધા તમારી સાથે છે પણ આપણે એક પ્રણ લેવો પડે બદતાય બે આતુસા કને પ્રાણ લેવો પડે ક્યા સમાજ કરો ને ભાઈ આ લડાઈ છે આદિવાસી સમાજ સૌ જીકને પાઈની સાથે કને સાથે છે કુબેર બાપ કુબેર બકરી કસે છે હમણાં

સિંહ છે ને બકરા ને ખબર પડ તમે બકરા છો સૌ અમારી વાત સાંભળી સૌનો આભાર એક વાર ફરી હું મારું સૂત્ર બોલાવીશ আর লড়ে সবনে জয় আদিবাসী